જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ ભરાડ. તો વિદ્યાર્થી મિત્રો, CET 2026ની જે આન્સર કી પ્રોવિઝનલ છે તેમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ કમેન્ટ મને કરી હતી, પ્રશ્નો જણાવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, શું ખરેખર આ બધા પ્રશ્નો ખોટા છે અને તમારે આને સુધારવાની જરૂર પડે છે? જોઈએ સમગ્ર આપણે ડિટેલમાં. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા જો હું તમને એક ચોખવટ કરી દઉં કે ભાઈ, જો આ પ્રશ્નો તમારા સાચા છે અને જો ખોટા જાહેર થશે, હવે એ પ્રશ્ન તમે તમારી રીતે સાચા લખ્યા છે પણ આન્સર કીમાં ખોટા છે, અને જો આવું આગળ કન્ટિન્યુ રહેશે ને તો વિદ્યાર્થી મિત્રો, CETનું ચોઇસ ફિલિંગ આવશે, શાળા પસંદગી, ત્યારે એનું આપણે સાચું મૂલ્ય સમજાશે. કારણ કે હું છેલ્લા 3 વર્ષથી CETના એનાલિસિસમાં જોઉં છું કે ઘણા બધા વિદ્યાર્થીઓને એક માર્ક્સમાં પણ એડમિશન મળતું નથી, અને એમાં પણ ખાસ જે પ્રાઇવેટ સ્કૂલમાંથી અભ્યાસ કરે છે અને સરકારી સ્કૂલમાંથી અભ્યાસ કરતા હોય અને જેને રક્ષા શક્તિ સ્કૂલમાં જવું છે ને, એની માટે તો ખાસ આ મહત્વનું છે કે જો તમારા પ્રશ્નો આન્સર કી પ્રમાણે ખોટા જ રહેશે તો આવનારા સમયમાં તમને એક એક માર્ક્સ માટે પણ અહીંયા ઘણી નુકસાની થઈ શકે છે. તો અહીંયા આપણે સમજીએ કે ભાઈ, તમારે કેવી રીતના રજૂઆત કરવી. હવે આ રજૂઆતના બધા જ સ્ટેપ હું તમને છેલ્લે વિડીયોમાં જણાવીશ. પહેલા આપણે જોઈએ કે અમારા એક એપ્લિકેશનના જૂના વિદ્યાર્થી હેનિલ બ્રિજેશ કુમાર પટેલ દ્વારા આ રજૂઆત કરવામાં આવેલી છે. રજૂઆત તમારે તમારા ઈમેલ આઈડીથી કરવાની છે. તો ખાસ પહેલા જોઈએ તો હેનિલ દ્વારા કેટલા પ્રશ્નો અહીંયા મૂકવામાં આવેલા છે. તો એમાંની વાત કરીએ તો પહેલો પ્રશ્ન એટલે કે વિદ્યાર્થી મિત્રો, તમે બધા જોયો હશે કે ભાઈ, આકૃતિને 1ના છેદમાં 3 ફેરવવાની હતી. તે આકૃતિમાં બી અને સી ઓપ્શન પહેલા તો આપણે સરખો દેખાય છે. આકૃતિ પ્રમાણે જોઈએ તો એ પ્રશ્ન જે થોડોક એની સાથે મેચિંગ થાય છે. રેડી? એટલે આ પ્રશ્નની રજૂઆત, ખાસ રજૂઆતમાં તમારે આ રીતે લખવાનું પણ છે કે તમને શું લાગે છે આ પ્રશ્ન કેવી રીતને બનવો જોઈએ. રેડી? અથવા તો કેવી રીતના સાચો હોવો જોઈએ, અથવા તો એ, બી અને સી એમ આન્સર કીમાં ઊંધા કહેવાય ને કે વિકલ્પ આડાઅવળા થઈ ગયા હોય અને વિકલ્પ ખોટો આપેલો હોય, માનો કે સી આવતો હોય અને ભૂલમાંથી આન્સર કીમાં ડી થઈ ગયો હોય, તો એવી કોઈ પણ રજૂઆત તમે અહીંયા લેખિતમાં કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ તો બીજો પ્રશ્ન એમના દ્વારા રજૂ કરેલો છે કે અલગ પડતા શબ્દો. રેડી? ત્યાર પછી જે ત્રીજો પ્રશ્ન છે એ એમના દ્વારા લખેલો છે કે આકૃતિમાં કાટખૂણાથી નાના ખૂણા હોય તેવા કેટલા છે. હવે આમાં જોઈએ તો એક ડાગલો જેવું ચિત્ર આપેલું છે, એમાં જે બંને હાથ છે એમાં એક સાઈડનો હાથ આપણે જોશું તો એમાં એક નાની એવી એક એરર આવી ગઈ છે, એટલે કે ત્રિકોણ પૂરેપૂરો બનતો પણ નથી. જો તમે સરખું જોશો, રેડી, તો ડાબી સાઈડમાં જે ત્રિકોણ જે છે કાટકોણ ત્રિકોણ, એમાં એક નાની એવી એક ડોટના લીધે પણ અહીંયા ત્રિકોણ બનતો નથી એમ પણ કહી શકાય. જો એ ખરેખર ત્રિકોણ છે, રેડી, તો બંને બાજુ બબ્બે ખૂણા બનવા જોઈએ, એટલે કે કુલ 4 ખૂણા બનવા જોઈએ, તો પણ આન્સર કી પ્રમાણે ખોટો છે. રેડી? આન્સર કીમાં અહીંયા જણાવેલ પ્રમાણે આન્સર કીમાં એ આપેલું છે, એમાં આપેલું છે 1, તો એક ખૂણો તો બનતો જ નથી. જો બંને બાજુ કાટકોણ છે તો કાટકોણના બે ખૂણાઓ 90થી નાના હોય છે. રેડી? તો આવી રીતે અહીંયા આપણે જોઈએ તો એ પણ એ જે છે એ આન્સર એમ પણ ખોટો છે, અને આમ તો 4 આવવા જોઈએ, અને જો 4 આવવા જોઈએ એમાં પણ જો એક સાઈડનો જે ત્રિકોણ છે તે પૂરેપૂરો ત્રિકોણ પણ બનતો નથી. એ આકૃતિમાં તમે એકદમ આમ ઝીણવટ ભરું જોશો ને તો તમને ખ્યાલ આવશે કે એક સાઈડ એક ત્રિકોણ જે કાટકોણ છે ને એ પૂરો પણ બનતો નથી. રેડી? તો એવી રીતે પણ આપણે અહીંયા જોઈ શકાય છે. અધરવાઇઝ જવાબ 4 આવશે.
રેડી? ચલો, પછી આપણે જોઈએ તો ત્યાર પછી આપેલું છે કે ભારત મારો દેશ છે અને આ જે સંજ્ઞાનો પ્રશ્ન પૂછાયેલો છે એમાં આન્સર કે પ્રમાણે બી આપેલું છે, જાતિવાચક સંજ્ઞા, પરંતુ અહીંયા ભારત જે છે એ દેશ છે. રેડી? પણ દેશનું નામ છે એટલે કે વ્યક્તિવાચક સંજ્ઞા થાય. જો ભારત દેશમાંથી ખાલી દેશ પૂછવામાં આવેલું હોય તો જિલ્લો, તાલુકો, રાજ્ય, દેશ, આ રીતે હોય તો જાતિવાચક નામ આવે. રેડી? તો એવી રીતે અહીંયા ભારત મારો દેશ છે એમાં ભારત જે છે એ વ્યક્તિવાચક સંજ્ઞા છે, અહીંયા એમને આપેલું છે સૂચનામાં. ઓકે, ત્યાર પછી આપણે વાત કરીએ તો ત્રીજો પ્રશ્ન છે એ આપેલ આકૃતિના અનુસંધાને ઘરથી શાળા જવા કઈ દિશામાં જવું પડશે? રેડી? તો એમાં પણ આન્સર કીમાં ભૂલ છે. આમાં આન્સર કીમાં ડી આપેલો છે, પણ એમના જણાવ્યા પ્રમાણે ડી નહીં આવે, જવાબ આવશે એ. ચલો, ત્યાર પછી ની જો વાત કરવામાં આવે તો આગળ તાળનું ઝાડ કેમ તૂટી ગયું? તો આ એક ફકરાનો પ્રશ્ન છે જેમાં પણ અહીંયા તમે આ રીતે સૂચના લખી અને તમને જે પણ અહીંયા લાગતું હોય એ રીતે તમે અહીંયા રજૂઆત કરી શકો છો. રેડી? આ બધા વિદ્યાર્થી મિત્રો પોતે પણ રજૂઆત કરી શકે છે. ત્યાર પછી વાત કરીએ તો પાલનપુર ને સાંકેતિક ભાષામાં જે દર્શાવવાનું હતું એમાં પણ ક્યાંક અસંગતતા છે જે અહીંયા દર્શાવવામાં આવેલી છે. રેડી? વધુ સમય ન બગાડતા વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણે આજે 7 પ્રશ્નો અહીંયા એમને દ્વારા જે દર્શાવેલા છે, આ 7થી વધુ પ્રશ્નો જો તમને પણ લાગતા હોય તો હવે તમારે એની કઈ રીતના આગળ જે કહેવાય એ રજૂઆત કરવાની છે એના વિશે આપણે થોડુંક જોઈએ. તો સૌ પ્રથમ તો પહેલા આપને જે સરકારશ્રી દ્વારા જે આન્સર કી આપેલી છે આ આન્સર કી પ્રમાણે આપણે જોઈએ તો આ એ કેટેગરીની આન્સર કી છે. હવે તમારે આગળ શું કરવાનું છે તો કે આ 6 તારીખ સુધીમાં તમે આ રજૂઆત કરી શકો છો. પછી તો આ જે આન્સર કી આપેલી છે એમાં gujarati અને અંગ્રેજી માધ્યમની આન્સર કી આપેલી છે. તો પહેલા આપણે જોઈએ તો જ્યારે તમે આ પીડીએફ તમારી પાસે છે, જો નથી પીડીએફ તો તમે અત્યારે મને વોટ્સએપથી પણ મંગાવી શકો છો અને આ પીડીએફમાં તમે રજૂઆત કરી શકો છો. પહેલાં તો પીડીએફને તમારે ઝેરોક્સ કાઢી અને જેવી રીતે અહીંયા ભરવામાં આવેલી છે એ રીતે પીડીએફમાં આપેલી બધી જ માહિતી ભરવાની છે. તમને કયો પ્રશ્ન લાગે છે એ બધી જ પ્રશ્નોની તમારે અહીંયા ચોખવટ કરવાની છે. રેડી? ચલો, તો પહેલાં આપણે જોઈએ તો પરીક્ષાનું નામ તો એ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET આપેલું છે. અહીંયા વિદ્યાર્થીનો સીટ નંબર એટલે કે જે વિદ્યાર્થીનો રોલ નંબર છે તે તમારે રોલ નંબર ભરવાનો થશે. ત્યાર પછી ઉમેદવારનું જે ઈમેલ આઈડી એટલે કે તમે ક્યાં ઈમેલ આઈડીથી તમે ઉમેદવારનું અહીંયા રજીસ્ટર કર્યું છે તે, રેડી? અથવા તો તમે અહીંયા જે પણ અત્યારે હાલમાં ઈમેલ આઈડી જોડશો, રેડી? ત્યાર પછી ઉમેદવારનો મોબાઈલ નંબર, અહીંયા ઉમેદવારનો મોબાઈલ નંબર લખવાનો છે. ત્યાર પછી રજૂઆતની વિગત એટલે હવે તમારે શું રજૂઆત કરવાની છે. આ રજૂઆતની વિગતમાં જો આપણે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો પરીક્ષાનું માધ્યમ એટલે કે તમે અંગ્રેજીમાં આપેલી છે કે ગુજરાતીમાં પરીક્ષા આપેલી છે, એ પરીક્ષાનું માધ્યમ તમારે અહીંયા દર્શાવવાનું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર, હવે જો પ્રશ્ન નંબરમાં તમારી પાસે એ પેપર હતું તો તમે અહીંયા એ, પછી કોઈ પણ પ્રશ્ન લાગે છે, માનો કે એ 15માં પ્રશ્નમાં ભૂલ લાગે છે તો આવી રીતે દર્શાવવાનું છે. માનો કે તમારી પાસે બી પ્રશ્ન પેપર આવેલું હતું તો બી નો કેટલામાં પ્રશ્ન, તો બી પ્રશ્ન પેપરનો 15મો પ્રશ્ન, સી પ્રશ્નનો કઈ રીતે, રેડી. તો આવી રીતે અહીંયા આપણે ખાસ પ્રશ્ન પેપરમાં આપેલી વિગતોને દર્શાવવાની છે. પછી અહીંયા પ્રશ્નની વિગત, તો પ્રશ્નમાં શું આપેલું હતું, પ્રશ્નની વિગત આપણે અહીંયા દર્શાવશું. ત્યાર પછી એના ઓપ્શન જે આપેલા છે, ચાર ઓપ્શન, રેડી, એટલે કે પ્રશ્નના ઉત્તરના વિકલ્પો, પ્રશ્નમાં ક્યાં ઉત્તર આપેલા છે એ આપણે અહીંયા દર્શાવશું. ત્યાર પછી લખશું કે ભાઈ પ્રોવિઝનલ આન્સર કીમાં દર્શાવેલ ઉત્તરોનો વિકલ્પ, રેડી. તો અહીંયાથી પ્રોવિઝનલ આન્સર કીમાં એટલે કે આપણે જો ઉપર આન્સર કી જોઈએ, 120 પ્રશ્નોની જે આન્સર કી જોઈએ જે સરકારશ્રી દ્વારા અત્યારે રજૂઆત કરવામાં આવેલી છે, એ રજૂઆત કરવામાં આવેલી જે જાહેર આન્સર કી છે એમાં તમને કયો પ્રશ્ન ખોટો લાગે છે, એટલે કે માનો કે પ્રશ્ન આન્સર કીમાં તમને બી આપેલો છે અને તમને લાગે છે સી, રેડી. તો આવી રીતના અહીંયા તમારે રજૂઆત કરવાની છે, એટલે કે અહીંયા એ જ વિકલ્પ રાખવાનો છે જે આન્સર કીમાં મૂકેલો છે, એટલે કે તમને જે ખોટો વિકલ્પ લાગે છે એ ખોટો વિકલ્પ અહીંયા મૂકવાનો છે. ત્યાર પછી તો કે ઉમેદવારની પ્રશ્ન અને જવાબ અંગેની ટૂંકમાં તમારે રજૂઆત કરવાની છે. હવે તમે પ્રશ્ન બાબતે કઈ ભૂલ છે, પ્રશ્નમાં કયો જવાબ આવી શકે એમ છે, પ્રશ્નમાં તમને જે પણ લાગતું હોય એ તમારે અહીંયા રજૂઆત કરવાની છે, રેડી. તો આવી રીતે પ્રશ્નમાં જે ભૂલ છે એ સંપૂર્ણ ચર્ચા તમારે અહીંયા ડિટેલમાં લખવાની છે, રેડી. ત્યાર પછી જોઈએ તો રજૂઆતના સમર્થનમાં જે રજૂ કરેલ સરકારશ્રી દ્વારા પ્રકાશિત આધારોની વિગત. તો હું તમને એમ કહું કે અહીંયા આપણે આકૃતિ જે 1ના છેદમાં 3 હતી, રેડી, તો એને આધાર ઉપર તમને કઈ બુક્સ લાગતી હોય પણ એ બુક્સ સરકારશ્રી દ્વારા હોવી જોઈએ, અથવા જો તમને ન લાગતી હોય તો તમે આ સ્કીપ કરી શકો છો, કારણ કે અમુક વિષય એવા હોય છે કે જે સરકારશ્રી દ્વારા આપણી જે પાંચમા ધોરણની બુક હોય એમાંથી તમને સાચો પ્રશ્ન લાગતો હોય અને આમાં ખોટો આપેલો હોય તો તમે એ અહીંયા મૂકી શકો છો. પરંતુ અમુક રિઝનિંગ જેવા પ્રશ્નો છે, અમુક બહારના જેવા પ્રશ્નો છે, તો એમાં તમારે અહીંયા કોઈ પણ ડિટેલ ભરવાની છે નહીં, રેડી. તો ખાસ ધ્યાન રાખજો, કારણ કે સરકારશ્રી દ્વારા જે જાહેર પ્રકાશિત હોય એનું જો તમારી પાસે કંઈ મટીરિયલ હોય તો જોડી શકો છો, અન્યથા તમે અહીંયા માત્ર ને માત્ર ઉપર જે તમે આ રજૂઆત કરશો, રેડી, આ રજૂઆતમાં તમારે અહીંયા બધી જ જે વિગત જે છે એ વિગત અહીંયા ટૂંકમાં તમારે ભરી દેવાની છે. તો આવી રીતે અહીંયા આપણે ખાસ સમજવાનું છે કે આવનારા સમયમાં વિદ્યાર્થીઓને એક માર્ક્સ માટે પણ જો એડમિશન થતા રહી જાય તો એવું ન બને આપની સાથે, એની માટે હું ખાસ તમને આ વિડીયો મારફતે જણાવું છું, કારણ કે મેં છેલ્લા 3 વર્ષના અનુભવ ઉપરથી જોયું છે કે ઘણા વિદ્યાર્થીઓને 98 માર્ક્સ હોય પણ 99 માર્ક્સે મેરિટ અટકે ને તો એક માર્ક્સ માટે વિદ્યાર્થીઓને એડમિશન મળતું નથી, રેડી. આની પહેલાં 2024માં જોઈએ કે 2023માં જોઈએ તો હું છેલ્લા એટલે કે આમ તો CET જ્યારથી પણ આવ્યું છે ને ત્યારથી હું મારા બધા જ તમે લેક્ચર આગળના જોઈ શકો છો. લાઈવ લેક્ચર્સનો જે યુટ્યુબમાં અમારો ફોલ્ડર હોય છે એમાં તમે આગળ જૂના લેક્ચર જોશો એટલે 2023ની CETમાં કેટલું મેરિટ હતું, 2024માં કેટલું હતું, પહેલા રાઉન્ડમાં કેટલું હતું, બીજા રાઉન્ડમાં કેટલું હતું, ત્રીજા રાઉન્ડમાં કેટલું હતું. હવે જો સરકારશ્રી દ્વારા તો અહીંયા કોઈ જાહેર થવામાં આવતું નથી મેરિટ, પરંતુ અમારા કોન્ટેક્ટમાં જેટલા પણ વિદ્યાર્થીઓ હોય છે એ બધા વિદ્યાર્થીઓનો સર્વે કરી અને સરકારી સ્કૂલમાંથી રક્ષા શક્તિમાં એડમિશન લેવું હોય કે પછી પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા હોય અને રક્ષા શક્તિમાં એડમિશન લેવું હોય, તો આમાં બધા અલગ અલગ જે મેરિટ છે એ મેરિટ આપણે વિદ્યાર્થીઓના સર્વેથી અહીંયા મૂકતા હોય છે. રેડી? તો ખાસ આપણે સમજવાનું છે કે ભાઈ આપણે અહીંયા જે પણ વિદ્યાર્થીઓ આગળના સમયમાં એડમિશન લે છે એમને અહીંયા એક માર્ક્સ માટે, કારણ કે તમે સાચો પ્રશ્ન લખેલો હશે, આન્સર કીમાં ખોટો હશે ને, તો અહીંયા એવા એક માર્ક્સના લીધે પણ તમે, કારણ કે જે વિદ્યાર્થીઓને 90 ઉપર માર્ક્સ હશે, 80 ઉપર માર્ક્સ હશે ને, એમને તો અહીંયા ખાસ કરી અને સમજવાનું છે કે ભાઈ આગળના સમયમાં 90 કે 80 ઉપરના કોઈ પણ વિદ્યાર્થીઓ માર્ક્સ છે, કદાચ સરકારી સ્કૂલમાંથી છે ને રક્ષા શક્તિમાં જવું છે, 80 ઉપર માર્ક્સ છે, પ્રાઇવેટ સ્કૂલમાં ભણો છો, રક્ષા શક્તિમાં જવું છે, 90 ઉપર માર્ક્સ છે, તો તમારે તો ખાસ અહીંયા જોવાનું છે કે ભાઈ આગામી સમયમાં આપણી સાથે પણ એવું ન બને. તો આ પ્રશ્નોની જો અહીંયા થોડીક સુધારા વધારા થઈ જશે તો વિદ્યાર્થીઓને 100% આગળ લાભ થશે. રેડી? તો હવે આ પ્રશ્નો જે છે એ પ્રશ્નોની રજૂઆત માટે અહીંયા થોડાક સ્ટેપ આપેલા છે. અને હવે આ રજૂઆત ક્યારે કરવાની છે અને ક્યાં રજૂઆત કરવાની છે, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા 6 તારીખ છેલ્લી આપેલી છે. અને વિદ્યાર્થી મિત્રો તમારું જે ઈમેલ આઈડી છે, રેડી, હું ખાસ વાલીને જણાવવા માંગીશ કે આ જે ઈમેલ આઈડી છે એટલે કે SEBG પછી ડોટ અને query@gmail.com. હવે sebg.query@gmail.com. હવે આ જે અહીંયા ઈમેલ આઈડી છે એ ઈમેલ આઈડી છે ને હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, એટલે તમે ડાયરેક્ટ ત્યાંથી ઓપન કરી અને સીધા તમારા ઈમેલ આઈડી ઉપર જઈ શકશો. પરંતુ એની પહેલાં તમારે શું કરવાનું છે કે ભાઈ અહીંયા જે પીડીએફ આપેલી છે ને, આ પીડીએફને તમારે ઝેરોક્સ કાઢી, માત્ર આ જ એક પેજ, બીજું એક કંઈ નહીં, ખાલી આ જ એક પેજ જે અહીંયા સીટીની જે રજૂઆત કરો છો પ્રશ્નની, આ જ એક પેજની તમારે પીડીએફની ઝેરોક્સ કાઢવાની છે. માનો કે તમને 5 પ્રશ્ન એવા લાગ્યા તો તમારે 5 ઝેરોક્સ કાઢી અને બધા પ્રશ્નની અલગ અલગ પીડીએફ બનાવવાની છે. માનો કે તમને તમારી પાસે બી સિરીઝનું પેપર છે, તમને 15મા પ્રશ્નમાં ભૂલ લાગે છે, તો તમારે માત્ર અહીંયા 15મા પ્રશ્નો જ લખવાનો છે, 1થી 5 પ્રશ્નો લખી નાખવાના નથી. રેડી? બધા પ્રશ્નોની અલગ અલગ તમારે આવી રજૂઆત કરી અને માનો કે 5 પ્રશ્નો છે તો 5 પેજ આવા બનાવવાના છે. એક પ્રશ્નનું એક પેજ, એવા 5 પેજની પીડીએફ. જો 8 પ્રશ્નો તમને એવા લાગે છે તો 8 8 પ્રશ્નોની રજૂઆત કરી અને આ તમારે સરકારશ્રીને મેલ કરવાનો છે, જેથી આવનારા સમયમાં તમને આમાં ચોક્કસ સુધારો દેખાશે. તો વિદ્યાર્થી મિત્રો આશા રાખું છું કે જો તમે સીઈટીની એક્ઝામ આપેલી છે અને તમારી પાસે પણ આવા ઘણા બધા પ્રશ્નો છે ને, તો રજૂઆત કરો અને આગામી સમયમાં તમે જોશો કે ભાઈ પ્રોવિઝનલ આન્સર કીમાં સુધારો થઈ અને આવા જેટલા પણ પ્રશ્નો છે ને એ સુધરીને આવી જશે. અને જેથી કરી અને આવનારી સમયમાં તમે 1-2 માર્ક્સમાં અહીંયા તમે જો નકર કેવું થશે ખબર, સારા માર્ક્સ હશે તો પછી પહેલા રાઉન્ડમાં નહીં મળે, બીજા રાઉન્ડમાં નહીં મળે, ત્રીજા રાઉન્ડ માટે એડમિશન મળશે. એટલે આમાં તમારે 3-4 મહિનાનું વેઇટિંગ કરવું પડશે. અને એમાં પણ હું ખાસ કહું તો 2023-24માં તો અમુક વિદ્યાર્થીઓ જે ચોથા રાઉન્ડમાં કે ત્રીજા રાઉન્ડમાં જેને એડમિશન મળેલું છે ને, એ જૂનથી નહીં પણ એમને ઠેઠ સપ્ટેમ્બર ઓક્ટોબરથી જ એક મેરિટ મળેલું છે, એટલે કે પહેલું સત્ર પોતાની સ્કૂલ રેગ્યુલર હોય ત્યાં ભણતા હોય, પછી પહેલું સત્ર પૂરું થવા આવે તો એ ઠેઠ ત્રીજા ચોથા રાઉન્ડમાં એડમિશન મળે. તો આવું પણ થઈ શકે છે. કદાચ તમારા સારા માર્ક્સ છે અને આવા એક બે માર્ક્સના લીધે પણ વિદ્યાર્થીઓને એડમિશનમાં એક બે રાઉન્ડ મોડું પણ એડમિશન મળી શકે છે. તો આવા ઘણા બધા કારણો તમે આવનારા સમયમાં જોશો. હું મારા છેલ્લા 3 વર્ષના અનુભવ ઉપરથી કહું છું, જેથી કોઈ વિદ્યાર્થી મિત્રો આવનારા સમયમાં એડમિશન લે છે તો એમને એક સચોટ જાણકારી અને સચોટ માર્ગદર્શન મળી રહે. જો વધુ કાંઈ તમને આમાં ક્વેરીઝ હોય તો મને તમે પર્સનલી પણ વાતચીત કરી શકો છો. પરંતુ અત્યારે હાલમાં જે પણ વિદ્યાર્થીઓ પાસે આ પીડીએફ નથી તો વિદ્યાર્થી મિત્રો ખાસ મારા વોટ્સઅપ નંબર તમને અહીંયા યુટ્યુબમાં આપેલા જ હોય છે, પણ ફરી વખત જે વિદ્યાર્થીઓ નવા જોડાયેલા છે અને આ પીડીએફ જો મેળવવા માંગતા હોય તો માત્ર આ નંબર ઉપર મેસેજ કરી અને તમે CET 2026ની પ્રોવિઝનલ આન્સર કી એમાં છેલ્લે આ પેજ આપેલો છે, આ પેજ ઉપરથી તમારે આગળ રજૂઆત કરવાની છે. ઈમેલ એડ્રેસ છે એ ઉપર હું તમને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો ખાસ આશા રાખું છું કે આવનારા સમયમાં તમારા પણ માર્ક્સ ખોટે ખોટા કપાય નહીં, જેથી વિદ્યાર્થી મિત્રો આ ગ્રેસિંગ માર્ક્સથી પણ જો આપને મળે છે ને તો આવનારા સમયમાં 2 થી 3 જે છે એ મેરિટ ડાઉન પણ થઈ શકે છે. અને જો આમનામ પીડીએફમાં રહેશે તો અહીંયા આપણે ઘણા બધા પ્રશ્નો જે છે એને અહીંયા આપણે જોવાના છે કે ભાઈ આ પ્રશ્નના લીધે તમારા, અને અમુક પછી એવું થતું હોય કોઈકને સારા માર્ક્સ હોય, આ બધા પ્રશ્નો એમનેમ જે અઠીઓ મારીને ટીક કરી દીધા હોય અને સાચા પડી ગયા તો એ 2-3 માર્ક્સ આગળ રહી. તો આવું આપણે અહીંયા ખાસ સમજીએ અને આવનારા સમયમાં તમારે પણ આવું જે છે એ ભૂલ ન પડે અને એથી કોઈ વિદ્યાર્થી મિત્રોને એડમિશનમાં મુશ્કેલી ન પડે એની માટે મારું ખાસ અહીંયાથી તમને આહવાન છે કે વિદ્યાર્થી મિત્રો તમે પણ ઈમેલ કરી અને વિદ્યાર્થીઓ પ્રોવિઝનલ આન્સર કીમાં સુધારા વધારા થશે તો આગળ 100% તમને ફાયદો થશે. અને આવી જ રીતે જે પણ વિદ્યાર્થી મિત્રો આગળ ચોઇસ ફિલિંગમાં ભાગ લે છે એની સંપૂર્ણ જાણકારી ઉપરાંત અત્યાર સુધીમાં ઘણા બધા વિડીયો આ યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે, જેમાં તમને રક્ષા શક્તિ સ્કૂલ, જ્ઞાન શક્તિ સ્કૂલની વિશિષ્ટ માહિતી આપેલી છે. છેલ્લા 2 વર્ષથી હું લાઈવ થઉં છું, એ લાઈવના પણ તમે જોઈ શકો છો કે ભાઈ 2023માં મેરિટ કેટલું હતું, 2024માં મેરિટ કેટલું હતું, પહેલા રાઉન્ડમાં કેટલું મેરિટ હતું, બીજા રાઉન્ડમાં કેટલું મેરિટ હતું. આવી જ રીતે હું છેલ્લા 3 વર્ષથી CETનું એનાલિસિસ કરું છું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, આવનારા સમયમાં તમને સચોટ અને સચોટ માર્ગદર્શન મળી રહેશે. જય હિન્દ, જય ભારત.